Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ રવાની ઈડલી સંભાર અને નાળિયેરની ચટણી. પહેલાં આપણે છે એ ઈડલી બનાવવા માટે રવો છે એને પલાળી દેશું. અહીં છે હું પાંચ જણ જેની ઈડલી બનાવું છું, એના માટે છે એ હું પોણો કિલો જેટલો છે એ રવો પલાળીશ. રવો પલાળવા માટે છે એ મેં અહીં ખાટી છાશ લીધી છે, એની જગ્યાએ તમે છે એ દહીં પણ લઈ શકો છો. અહીં મેં બે વાટકા જેટલી છાશ લીધેલી છે. ત્યારબાદ છે જરૂરિયાત પ્રમાણે ગરમ પાણી ઉમેરીશું. તો અહીં મારો રવો છે એ પલળી ગયો છે. તમે જોઈ શકો છો કે આપણે આટલી છે એ થિકનેસ રાખવાની છે. અહીં મારે છે ત્રણ વાટકા જેટલી પાણીની જરૂર પડી છે. હવે આ બેટરને છે એ આપણે ત્રીસ મિનિટ માટે રેસ્ટ થવા દેશું, જેથી આપણો રવો છે એ ફૂલી જાય. હવે આપણે બનાવીશું સંભાર. તો સંભાર બનાવવા માટે છે આપણે તુવેરની દાળ બાફવા મૂકીશું. તો પહેલા આપણે ચૂલો સળગાવી લઈએ. આપણો ચૂલો સળગી જાય એટલે આપણે છે એ તપેલું મૂકી અને એમાં છે એ પાણી ગરમ થવા મૂકીશું. ત્યારબાદ મેં અહીં છે બે વાટકા જેટલી તુવેરની દાળ ધોઈને લીધી છે, તે આપણે ઉમેરીશું. ત્યારબાદ છે અહીં મેં એક બટેકું લીધું છે, બટેકાને છે આપણે આમ જ આખું નાખી દઈશું. ત્યારબાદ એક ટમેટું લઈ અને એના છે એ ટુકડા કરીને નાખીશું. બે મરચી નાખીશું. ત્યારબાદ મીઠું નાખીશું અને પાંચ ચમચી જેટલી હળદર નાખીશું, જેથી આપણા સંભારનો કલર છે એ સરસ આવી જાય. ત્યારબાદ આને છે એ આપણે ઢાંકી અને બફાવા દેશું. આપણી દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણે છે એ નાળિયેરની ચટણી તૈયાર કરી લઈએ. તો નાળિયેરની ચટણી બનાવવા માટે અહીં છે એક વાટકો જેટલું નાળિયેર લેશું. અડધા વાટકા જેટલા મેં અહીં સાદા ડાળિયા લીધા છે. અહીં હું ત્રણ મરચી નાખું છું. ત્યારબાદ છે એ કોથમીર નાખીશું, થોડીક ખાંડ, મીઠું અને એક લીંબુ જેટલો રસ.
ત્યારબાદ આને છે આપણે મિક્સચર જારમાં ક્રશ કરીશું. તો આપણી દાળ છે એ બફાઈ ગઈ છે. હવે આપણે છે એ ચટણીનો વઘાર કરીશું. તો એના માટે લોયામાં પેલા તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ નાખીશું. ફૂટી જાય એટલે હિંગ, તમાલપત્ર, મરચી અને લીમડાના પાન નાખીશું. ત્યારબાદ હળદર નાખીશું. આ વઘારને છે આપણે ચટણીમાં ઉમેરીશું. આપણી ચટણી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સંભાર બનાવીશું.
પાંચ.
હવે આપણે દાળ છે એને ઉકળવા માટે મૂકી દેશું. તમને વિડીયો જોતા હશો ત્યારે એવું થતું હશે કે લોકેશન કેમ ચેન્જ થઈ ગયું, કે ચૂલા ઉપરથી ગેસ ઉપર કેમ આવી ગયા. તો અમારે અહીં છે એ વાતાવરણમાં ચેન્જ થયું છે. એકદમ વરસાદ ચાલુ થઈ ગયો છે અને પવન પણ ખૂબ જ છે, તેથી ચૂલા ઉપર રસોઈ બનાવવી પોસિબલ નહોતી, એટલા માટે અમે છે અમારા કિચનમાં આવી ગયા. તો હવે આગળનો વિડીયો છે એ અમારા કિચનમાં કન્ટિન્યુ કરીશું. તો welcome તમારું અમારા કિચનમાં. દાળ ઉકળતી હોય ત્યારે છે આપણે એમાં હળદર નાખીશું, એક લીંબુ નાખીશું અને ગોળ નાખીશું. ગોળની જગ્યાએ તમે છે એ ખાંડનો ઉપયોગ પણ કરી શકો. ત્યારબાદ છે આપણે મીઠું નાખીશું. અહીં મીઠું છે આપણે થોડું નાખવાનું છે, કારણ કે આપણે બાફામાં પણ નાખેલું હતું.
આપણી દાળ ઉકળે છે ત્યાં આપણે છે એ વઘારની તૈયારી કરી નાખીએ. અહીં છે એ મેં ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તમને અમારા વિડીયોમાં છે એ ક્લિયરિટી થોડીક ઓછી આવતી હશે, કેમ કે અમારે વરસાદ ચાલુ હોવાથી લાઇટ વહી ગઈ છે, એટલે વિડીયોમાં છે એ ઓછી થોડી ક્લિયરિટી હશે, એમના માટે સોરી. આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એમાં આપણે રાઈ નાખીશું. સંભારમાં છે એ રાઈનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. રાઈ ફૂટી જાય એટલે જીરું નાખીશું. ત્યારબાદ હિંગ, તમાલપત્ર, મરચી, તજ, બાદિયા, લીમડો, અડદની દાળ અને મેથીના દાણા એ બધું આપણે એક સાથે ઉમેરી દઈશું. ત્યારબાદ આદુ નાખીશું અને ડુંગળીનો વઘાર કરીશું. હવે આપણે ડુંગળીને છે થોડીક વાર માટે ચડવા દેશું. એમાં તુવેર દાળ એડ કરીશું. આપણો સંભાર છે એ બની ગયો છે. એમાં આપણે બાફેલું બટેકું નાખી દઈશું. સરગવો હોય તો તે પણ નાખી શકો. અને છેલ્લે છે આપણે સંભાર મસાલો એડ કરીશું. તો આપણો સંભાર છે એ બનીને તૈયાર છે. હવે આપણે ઈડલી બનાવીશું. રવો છે એ પલળી ગયો છે. હવે આપણે છે અહીં બધા મિક્સચરમાં છે એ મીઠું અને ઈનો એક સાથે નથી નાખવાનું, પણ આપણે જેમ મૂકવો હોય જેટલી ડીશ એ પ્રમાણે છે એ નાખવાનું, જેથી આપણી ઈડલી છે એકદમ સોફ્ટ બને. અહીં છે આટલું બેટર લઈ એમાં મીઠું અને થોડો એવો ઈનો ઉમેરીશું. ત્યારબાદ એને સરસ રીતે ફેટી લેશું. તો રવો છે એ સરસ રીતે ફૂલી ગયો છે. અહીં મેં ઈડલીની પ્લેટ છે એ તેલ લગાવીને તૈયાર કરી નાખી છે. તેમાં આપણે ઈડલી નાખીશું. હવે આપણે છે એને સ્ટીમ થવા મૂકી દેશું. આપણી ઈડલી છે એ બની ગઈ છે. હવે આપણે છે એને લઈ અને બીજી પ્લેટ મૂકીશું. આને છે થોડીક વાર ઠંડી થવા દેવું દેશું, ત્યારબાદ આને પ્લેટમાંથી કાઢીશું. બે મિનિટ પછી આપણી ઈડલી છે એ થોડીક ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે એને પ્લેટમાંથી કાઢીશું. તમે જોઈ શકો છો કે આપણી ઈડલી છે એકદમ સોફ્ટ બની છે. તે બધી ઈડલી છે આપણે પ્લેટમાંથી કાઢી લેશું.
અમારા આજના વિડીયોમાં છે એ તમને બે લોકેશન જોવા મળ્યા, તે તમને કેવું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.